નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. ધોરણ 10ની ગુજરાતી વિષયની તારીખ 12/09/2024ના રોજ જે એકમ કસોટી લેવાની છે તેની જે પ્રશ્ન બેંક છે તેના મોડલ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ જે એકમ કસોટી છે તેમાં સમાવિષ્ટ પ્રકરણ છે 9, 10, 11 અને 12. મિત્રો, અત્યાર સુધીની જે ધોરણ 10ની ઓરિજિનલ એકમ કસોટીઓ છે તેમના સંપૂર્ણ જે પ્રશ્ન બેંક છે, ઓરિજિનલ પ્રશ્ન બેંક, તેના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, જે તમારી આવનારી પરીક્ષાઓ માટે ખૂબ ઉપયોગી છે. તો જરૂરથી એની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. ચાલો તો શરૂ કરીએ ધોરણ 10 તારીખ 12/09/2024ના રોજની જે એકમ કસોટી છે તેના મોડલ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, યોગ્ય જોડકા જોડો. એમાં શિકારીને તો એને જોડીશું કલાપી સાથે, ચોપડાની ઇન્દ્રજાળને જોડીશું ચંદ્રકાંત પંડ્યા સાથે, માધવને દીઠો છે કે એને જોડીશું હરીન્દ્ર દવે સાથે. મિત્રો, ધોરણ 10ની ગુજરાતી વિષયની આ જે નવનીત છે તેની અંદરથી તમારી એકમ કસોટી હોય, તમારી પરીક્ષા હોય કે કોઈ પણ પ્રકારના તમારા મૂંઝવતા પ્રશ્નો હોય તેનું તમને સરળતાથી સરળ ભાષાની અંદર અહીંયાથી તમને એનો ઉકેલ મળી જશે. એટલા માટે જ આ નવનીત છે તે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષકોની પહેલી પસંદ છે. તો જરૂરથી તમે આ જે નવનીત વિષય છે, આ જે નવનીત છે તે મેળવી લેજો. ધોરણ 3થી 12ની કોઈ પણ વિષયની નવનીત કે કોઈ પણ પ્રકારનું સાહિત્ય કે મટીરિયલ તમારે જોઈતું હોય તો અહીંયાથી તમે મેળવી શકશો. તો જરૂરથી એ મેળવી લેજો, તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. અને એટલા માટે જ આ નવનીત છે તે દરેક વિદ્યાર્થીઓ, શિક્ષકોની પહેલી પસંદ છે. અને તમે જો ઘર બેઠા નવનીત મેળવવા માંગતા હોય તો અહીંયા નંબર પણ આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે મેળવી શકો છો કોઈ પણ વિષયની નવનીત, અને ડિલિવરી એકદમ ફ્રી છે. ચાલો ત્યાર પછી આગળ જોઈએ. નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો, જેના કુલ 4 ગુણ છે. પહેલો સવાલ, શેના કારણે સાગના ઝાડ શણગારેલા હોય છે? તો આગિયાના કારણે સાગના ઝાડ શણગારેલા હોય છે. બીજું, શ્યામના નામનો મયંક ક્યાં ઉગે છે? તો શ્યામના નામનો મયંક મોરલીની આભમાં ઉગે છે. સમગ્ર વિશ્વ કોનો આશ્રમ છે? તો સમગ્ર વિશ્વ સંતોનો આશ્રમ છે. ગરીબોનું શોષણ કરનાર ચોપડાનો રંગ કેવો હતો? ગરીબોનું શોષણ કરનાર ચોપડાનો રંગ રાતો હતો. નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલું, નર્મદા સ્નાન અંગેના લેખકના અનુભવો જણાવો. તો લેખક નર્મદામાં સ્નાન કરતા ત્યારે તેમને નર્મદા પોતાની હોય તેવી આત્મીયતાની અનુભૂતિ થતી. કાલાંતરોની સૃષ્ટિમાં નહાતા હોય એવું એમને લાગતું. તેઓ નર્મદાના જળની એક જ અંજલિ ભરે તો હાથમાંનું જળ ભૂતકાળના બધા દ્રશ્યો વર્તમાનની સમીપતાને ત્રાદૃશ્ય કરતા. તેઓ ભૂખ તરસ બધું ભૂલી જતા. વાંસળીનો સૂર કદંબ તેમજ ધૂળ પાસે શા માટે જાય છે? તો વાંસળીનો સૂર વાંસળીથી કૃષ્ણથી છૂટો પડી ગયો છે. તે કદાચ કૃષ્ણ જે વૃક્ષની ડાળી ઉપર બેસીને વાંસળી વગાડતા હતા તે કદંબ વૃક્ષને કૃષ્ણ વિશે પૂછવા જાય છે. એ રીતે તે વૃંદાવનના રસ્તાની ધૂળને પૂછે છે કે આ થી કૃષ્ણને ક્યાંય જતા જોયા છે ખરા? ત્રીજો સવાલ, કવિ પક્ષીને પામવા શું કરવાનું કહે છે? તો કવિ પક્ષીને પામવા કહે છે કે તેના ઉપર તીર ચલાવવાનું નથી, પણ ક્યાંક છુપાઈને તેના મધુર ગીત સાંભળવાના છે. તેનાથી પક્ષીના મધુર કલરવનું સૌંદર્ય માણવા મળશે અને પક્ષી તેના પ્રભુ સાથે તારા હૈયામાં વાસ કરશે. ત્યાર પછી સમાનાર્થી શબ્દો, એમાં ઘરોબો તો એમાં આવશે વિકલ્પ બી નિકટતા, વિશ્વ તો એમાં આવશે જગત અથવા દુનિયા, ઋણ તો એમાં આવશે કરજ અથવા દેવું. ત્યાર પછી છે વિરુદ્ધાર્થી શબ્દો, એમાં શાહુકારનું વિરુદ્ધાર્થી ગરીબ, વફાદારીનું બેવફાઈ, કોમળનું કઠોર. ત્યાર પછી છે પત્ર લેખન કરો, તો અહીંયા કહ્યું છે કે વર્તમાન પત્ર વાંચવાથી થતા લાભ સમજવા માટે તમારા મિત્રને પત્ર લખો. 13/12/2023. પ્રિય મિત્ર, સપ્રેમ નમસ્કાર. તો અહીંયા તમે જોઈ શકો છો કે આખો પત્ર જે છે તે આપણે અહીંયા લખેલો છે, બરાબર, વર્તમાન પત્રનો. તો આ રીતે તમે પણ આ પત્ર લખી શકો છો. મિત્રો, ધોરણ 10ની તારીખ 12/9/2024ના રોજ જે ગુજરાતી અને વિજ્ઞાન વિષયની જે એકમ કસોટીઓ છે તે એકમ કસોટીઓના ઓરિજિનલ પ્રશ્ન બેંક જે છે તેના સંપૂર્ણ સોલ્યુશનની વીડિયો અથવા તો પીડીએફ મેળવવી હોય તો લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અથવા તો અહીંયા વોટ્સઅપ નંબર આપ્યો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે મેળવી શકો છો. ચાલો, ત્યાર પછી છે અહેવાલ લેખન, જેના કુલ 3 ગુણ છે. તો અહીંયા કહ્યું છે કે તમારી શાળામાંથી નિવૃત્ત થતા શિક્ષકના વિદાય સમારંભનો અહેવાલ આશરે 100 શબ્દોમાં લખો. તો નિવૃત્ત થતા શિક્ષકના વિદાય સમારંભ વિશે અહીંયા અહેવાલ તમે જોઈ શકો છો. રણોલી, તારીખ 30/4/2018. અહીંયા સંપૂર્ણ અહેવાલ જે છે તમારી સમક્ષ આપણે રજૂ કર્યો છે. તો આ રીતે આપણે અહીંયા આ જે ગુજરાતી વિષય છે તેની જે એકમ કસોટી છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું તારીખ 12/9/2024ના રોજ તમારી ગુજરાતી અને વિજ્ઞાન વિષયની જે એકમ કસોટીઓ છે તેમના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આ એકમ કસોટીઓ જે છે તેની પીડીએફ અવશ્ય મેળવી લેજો, કારણ કે તમારી પરીક્ષા માટે ખૂબ ઉપયોગી હોય છે. પરીક્ષાની અંદર આમાંથી મોટાભાગના પ્રશ્નો જે છે તે પૂછાવાની શક્યતા રહેલી હોય છે. અને આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધીની બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે અને આવનારી એકમ કસોટીઓના વીડિયો અને પીડીએફ પણ મુકાશે. એ વીડિયો અને પીડીએફની લિંક પ્રાપ્ત કરવા માટે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જરૂરથી જોડાઈ જજો.